Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર 18મી તારીખ, પ્રેષિત પીતર અને પૌલના મહામંદિરનું પ્રતિષ્ઠાપનનો તહેવાર ઉજવીએ છીએ. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરનું વચન સાંભળીએ. લૂકનો ગ્રંથ, 19મો અધ્યાય, પહેલી કડીથી 10મી કડી સુધી. ઈસુ યરીકોમાં દાખલ થયા અને શહેરમાં થઈને જતા હતા, ત્યાં ઝાકી કરીને એક માણસ આવી ચડ્યો. તે મુખ્ય જગાતારોમાંનો એક હતો અને શ્રીમંત હતો. ઈસુ કેવા છે તે જોવા તે ઉત્સુક હતો, પણ પોતે ઠીંગણો હોઈ ગીર્દીમાં જોઈ શકતો નહોતો. એટલે આગળ દોડી જઈને ઈસુના દર્શન કરવા એક ઉમરાના ઝાડ પર ચડી ગયો, કારણ ઈસુ તે રસ્તે થઈને જવાના હતા. એ જગ્યાએ આવ્યા એટલે ઈસુએ ઊંચું જોઈને તેને કહ્યું, "ઝાકી, ઝટ નીચે આવ, કારણ આજે મારે તારા ઘરમાં ઉતારો કરવાનો છે." એટલે તેણે ઝપાટાબંધ નીચે ઉતરીને ઈસુનો હરખભેર સત્કાર કર્યો. આ જોઈને બધા બબડવા લાગ્યા, "આણે તો પાપીને ત્યાં મુકામ કર્યો." પણ ઝાકીએ ઊભા થઈને પ્રભુને કહ્યું, "પ્રભુ, જુઓ, મારી મિલકતનો અડધો ભાગ હું ગરીબોને દાનમાં આપું છું અને મેં જો કોઈને છેતરીને કશું લીધું હશે તો હું ચાર ગણું પાછું આપવા તૈયાર છું." ઈસુએ તેને કહ્યું, "આજે આ ઘરનો ઉદ્ધાર થયો છે. આ માણસ પણ અબ્રાહમના વંશજ છે. માનવ પુત્ર જે કંઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, રોમમાં ચાર મોટા મોટું મંદિર છે. એક સંત પીતરનું ચર્ચ, બીજું સંત પૌલનું ચર્ચ, ત્રીજા લાતરેન ચર્ચ અને ચોથા સેન્ટ મેરીઝ ચર્ચ. એમાં પિતર અને પૌલ આ બંને મંદિર એમના કબર ઉપર બાંધેલું હતું. પિતર આપણે જાણીએ છીએ એ પ્રતિષ્ઠા, એ શ્રદ્ધા કે વિશ્વાસની પ્રતિષ્ઠા છે. બંને પ્રભુ પર વિશ્વાસ રાખતા હતા અને 60થી 70 વર્ષમાં બંને શહીદ તરીકે મરી ગયા. પિતર પ્રભુ ઈસુની સાથે ને સાથે હતા. પૌલ પ્રભુ ઈસુને કોઈ દિવસ મળ્યા નહીં, સાંભળ્યા નહીં. પુનરુત્થાન અને સ્વર્ગારોહણ પછી સમાજમાં લોકોને જોયા કે આ ઈસુ ઉપર આ લોકોને આટલી બધી શ્રદ્ધા, અને પછી એ એનામાં એટલું મોટું પરિવર્તન, અને પછી નક્કી કર્યું, હું જીવું એ પ્રભુ માટે, મરું તો પ્રભુ માટે, એમ કરીને એ એમનું જીવન સમર્પિત કરીને એ શહીદ થયા હતા.
હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે આ તહેવાર ઉજવતા આપણે પણ આપણી શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ બનીએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ખોવાયેલાની શોધમાં પૂર્વગ્રહ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા બીજા વ્યક્તિ વિશે પૂર્વગ્રહ રાખીએ, પ્રેજ્યુડિસ કહેવાય છે. આ માણસ ખરાબ છે, આ માણસ તો ચોર છે, આ માણસ તો નકામો છે, આ માણસ તો સ્વાર્થી છે. જ્યારે પૂર્વગ્રહ હોય એ માણસ એ વિચારમાંથી, એમાંથી બહાર આવવા, જીવન સુધારવા કોશિશ કરતા જ નહીં, કારણ કે લોકો મને ખરાબ ખરાબ કહે તો ખરાબ તરીકે રહ્યો એમ કરીને. પણ પ્રભુ ઈસુ આજના શુભ સંદેશમાં એક અદ્ભુત બનાવ બને છે પ્રભુ ઈસુના લીધે. જાકી પૈસાદાર માણસ અને નેતા, મુખ્ય જગાદાર એક માણસ, બહુ પૈસા. અત્યાર સુધી એને જીવનમાં માત્ર પૈસા અને પૈસા ભેગું કરવાનું હતું, પણ સમાજ એને કહે છે પાપી. આટલું બધું હતું, આગેવાન હતો, મોટો માણસ હતો, ભટકો હતો, પણ એના જીવનમાં આનંદ નહીં. એના જીવનમાં એક ઝંખના, એક વેદના. એટલે પ્રભુ ઈસુ વિશે સાંભળ્યું હશે, આખા સમાજમાં એનું માન નહીં, સ્થાન નહીં, પૈસા છે, બધું છે, પણ માન નહીં, સ્વીકાર નહીં, રિજેક્શન, પાપી, ખરાબ. જ્યારે પ્રભુ ઈસુ, આમ તો ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે જ્યારે પ્રાર્થના કરીએ, આપણે ઊંચું જોઈને પ્રાર્થના કરીએ કે ઈશ્વર ઉપર છે. અહીંયા ઈશ્વર નીચે ઊભા છે, માણસ ત્યાં ઝાડ ઉપર બેઠો છે. એટલે ઈશ્વર પ્રભુ ઈસુ પોતે ઉપર જુએ છે, જાકી, ઝટ નીચે આવ. એના જીવનમાં એણે તો માત્ર દર્શન કરવા આવ્યો હતો, એ ધારી પણ ન શક્યો. પ્રભુ ઈસુને કહે છે, નામ દઈને બોલાવે છે, જાણે કે મોટું એટલા બધા લોકો હોય, જાકી નામ, એને એના આનંદનો કોઈ પાર ન રહ્યો. અત્યાર સુધી અપમાન હતું, અહીંયા માન. અત્યાર સુધી કોઈ સ્થાન નહીં, અહીં માન. લોકો બધા તિરસ્કાર કરતા હતા, નફરત કરતા હતા. માણસના જીવનમાં પ્રેમ મોટું પરિવર્તન લાવી શકે. અત્યાર સુધી એના જીવનમાં એના મૂલ્યો બધા પૈસા હોય, હોદ્દા હોય. હવે આ પૈસાને અને બતાવે છે, કદાચ કોઈને છેતરીને લીધો હોય, ચાર ગણું પાછો આપવા તૈયાર છું. લોકો, સમાજ આપણે બહાર છીએ એ જોઈને, એમ આપણું કાર્ય જોઈને આપણી વિશે વાત કરે છે. પ્રભુ ઈસુ આપણા હૃદયમાં, આપણા અંતરમાં આપણે સાચે જ કોણ છીએ એ જોઈને જાકીને કહે છે, ઝટ નીચે આવ. પ્રભુ પહેલો પગલાં પ્રભુ બોલાવે છે. અને આ માણસ એટલા બધા ખુશ, એટલા બધા ખુશ, પ્રભુને જમવા માટે બોલાવે છે અને એમના મિત્રને બધું બોલાવે છે અને પ્રભુ પણ એને ગૌરવ કરે છે. આ માણસ અબ્રાહામના વંશ છે. અત્યાર સુધી અસ્વીકાર, રિજેક્શન, અહીંયા તો સ્વીકાર અને પછી આનંદ. અત્યાર સુધી વેદના, અહીંયા તો ખુશ.
હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ જે કંઈ ખોવાઈ ગયેલું હોય એને શોધવા આવ્યા હોય. પ્રભુ જે જે ખોવાઈ ગયું હોય એને શોધતા હજુ પણ ફરે છે અને દરેકને કહે છે, આ માણસ પણ અબ્રાહમનો વંશજ છે, આજે આ ઘરનો ઉદ્ધાર થયો છે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.